Dwarka જિલ્લામાં ખંભાળિયાના 4 લોકો નેપાળમાં ફસાયા. કેશોદ, વિટામદળ, ગોલન શેરડી અને વડત્રા ગામના 4 વ્યક્તિઓ નેપાળમાં ફસાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે. ચારે ભારતીય કાઠમંડુની વાસ્તુ બુટિક હોટેલમાં હાલ સુરક્ષિત હાલતમાં છે. ભારતીયોએ કહ્યું કે નેપાળમાં કર્ફ્યુ છે. 12 સપ્ટેમ્બરે ફ્લાઇટની ટિકિટ બુક છે.
રામદેવભાઈ મેરુભાઈ ચાવડા, ગામ વડોદરા, દેવભૂમિ દ્વારકાના. અત્યારે અમે કાઠમાંડુમાં, નેપાળના કાઠમાંડુમાં સિટીમાં છીએ અત્યારે. આમ જો કે પરિસ્થિતિ બધી આમ સારી છે અત્યારે, કોઈ પોઝિશન એવું ખરાબ નથી, ટૂંકમાં કોઈ એવી કોઈ તકલીફ નથી. પણ અમારે બહાર નીકળવું હોય, કોઈ કે જગ્યાએ જવું હોય તો એની કોઈ સેફ્ટી નથી અત્યારે. અમારે 12 તારીખની ટિકિટ છે એરપોર્ટની, પણ હવે અહીંયા જવા માટે જો કાલે બધું સારું થઈ જાય વાતાવરણ તો વાંધો નથી, નકર એટલે જ અમારે gujarat સરકારને અપીલ છે કે અમારે 12 તારીખે સવારના 11 વાગે અમારે ટિકિટ છે પ્લેનની, તો એ એક વ્યવસ્થા અમને કરાવી દે ને તો સારું.
7 વાગે ટેક્સી જોઈએ.
જો સારું થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, તો અમારી રીતે અમે વયા જશું. બાકી અત્યારે ઓલું કોઈ અત્યારે અહીંયા કોઈ તકલીફ નથી, અમે હોટલમાં સેફ છીએ અત્યારે,
અને બહુ
એકદમ સેફ છે,
કોઈ વ્યવસ્થિત એમ.
બહુ સુખી છે, બહુ આનંદ છે.
બાકી આમ કોઈ તકલીફ નથી.
બહુ સુખી એમ.
બાકી બહારના બીજા પબ્લિકને એમ કોઈને જતું નથી, અને ઘરનાને કોઈને ઉપાધિ ન કરવાની જરૂર નથી.
કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં.
અને બહાર બીજા જે ફસાયેલા છે આપણા ઇન્ડિયનના કોઈ ગુજરાતી, તો એને કોઈ એવી કોઈ પરિસ્થિતિ નથી, કોઈ ઇન્ડિયનને કોઈ હેરાન કરે એવું કોઈ નથી, હોટલમાં કોઈ એવી કોઈ તડફોડ નથી, બધા વ્યવસ્થિત સેફ છે અત્યારે એમ.
કોઈને, હા, કોઈને કોઈ પ્રોબ્લેમ, કોઈ પણ અહીંયા છે, ઇન્ડિયા વાળા છે કે બહારના છે, કોઈને કોઈ પ્રોબ્લેમ છે જ નહીં.
હા, પ્રોબ્લેમ છે નહીં
આ
કોઈ પણ
અત્યારે, કોઈ
તો
પબ્લિકને કોઈ જાતની તકલીફ નથી.
પ્રોબ્લેમ નથી. હા, બાકી એક અમારે જવું છે હવે ઘરે બધાને, સાંભળ્યું ઘર, પણ આ તો શું છે હવે અત્યારે નીકળાય એમ નથી, બહાર કર્ફ્યુ લાગી છે.
હા બેટા, હમ
હવે પરમદી અમારે શુક્રવારની 12 તારીખની અમારે ટિકિટ છે એરપોર્ટની, જો એ વ્યવસ્થિત ન જઈ શકીએ તો અમને એ એક સેફ્ટી કરાવી દઈએ કે એરપોર્ટે અમને પહોંચાડી દઈએ એની જવાબદારી દે તો અમને કંઈ કોઈ પ્રોબ્લેમ નથી એમ.
હમ.
હાલ નેપાળ દેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ બાબતે આપણા દેવભૂમિ Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના 4 યાત્રિકો ત્યાં ફસાયેલા છે. તે અનુક્રમે વડોદરા, ગોલણ શેરડી, કેશોદ અને વિરમદળ ગામના વતની છે અને તેમની સાથે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ સતત સંપર્કમાં છીએ. તેમની સાથે ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે અને તેની સાથે ટેલિફોનિક વાતચીતમાં થયેલ વાતચીત અનુસાર તેઓ અત્યારે ત્યાં કાઠમંડુમાં એક હોટલમાં સ્ટે કરેલો છે અને કોઈપણ એવી કોઈ અન્ય કોઈ પરિસ્થિતિમાં નથી અને પોતે સલામત હોવાનું જણાવેલ છે અને તેમને કોઈ બીજો ઇસ્યુ નથી. એની સાથે જ એક મીઠાભાઈ જોગલ કરીને છે, તેની સાથે સતત ટેલિફોનિક સંપર્કમાં છીએ અને તેઓની રિટર્ન ફ્લાઇટ 12:10ના રોજ છે, એટલે આ બાબતે સતત તેઓના સંપર્કમાં છીએ અને તેઓને કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં જિલ્લા કંટ્રોલ રૂમ, જિલ્લા ડિઝાસ્ટર ઓફિસમાં સંપર્ક કરવા અને સાવચેત રહેવા જણાવવામાં આવેલ છે.